નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 198 તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ બનાસકાંઠાની અંદર જોવા મળ્યો છે, એ પણ મિત્રો 2 ઇંચ સુધીનો. સરેરાશ જોવા જઈએ તો મિત્રો 20 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો છે, જે અહીં તમે જોઈ શકો છો. એટલે કે ખાસ કરીને ભારે વરસાદ ગુજરાતની અંદર ગઈકાલે જોવા મળ્યો નથી, એકદમ સામાન્ય સિમ્પલ વરસાદ ખાલી જોવા મળ્યો હતો. અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે અને એક સિસ્ટમ ગુજરાત ઉપર છે. હાલ મિત્રો વરસાદનો ટ્રેન્ડ જોઈએ તો બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની અને ખાસ કરીને ગુજરાત ઉપર થઈ અને ઓમાન, સાઉદી અરેબિયા તરફ મિત્રો જઈ રહી છે. એટલે કે આવી રીતનો ટ્રેન્ડ છે અને સતત મિત્રો હજુ પણ આવો ટ્રેન્ડ ચાલશે, એટલે કે ગુજરાતમાં વરસાદનો બ્રેક નહીં લાગે, આવો હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે અને ક્યારેક મિત્રો સારું જોર આવી જશે તો 5 ઇંચ કરતાં વધુ વરસાદ એટલે કે 10 ઇંચ સુધીનો વરસાદ પણ 24 કલાક ખાબકી જાય છે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છીએ ખાસ કરીને મુખ્ય ત્રણ બાબતે. હજુ પણ મોટી સિસ્ટમ છે અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, તો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે બીજો મુદ્દો એ જોશું કે આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે અને ત્રીજો મુદ્દો સૌથી અગત્યનો, આગામી એક મહિનો છે એ વરસાદને લઈને કેવી આગાહી છે તેની પરફેક્ટ મિત્રો માહિતી મેળવશું. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી જોશું તો સિસ્ટમને લઈને ખાસ કરીને આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેમજ એક મહિના દિવસની આગાહી, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈ લઈએ કે હજુ સિસ્ટમ ગુજરાત ઉપરથી ગઈ નથી અને તમે જોઈ શકો છો વરસાદની ધરી પણ મિત્રો કાંઈક આમ છે, એટલે કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની, આ સિસ્ટમ છે આગળ વધી મધ્ય ભારત ઉપર થઈ અને અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે મિત્રો આગળ વધી રહી છે. સતત મિત્રો આ ટ્રેન્ડ ચાલુ રહેવાનો છે, હજુ પણ ચાલુ રહેવાનો છે, જેને લઈને ગુજરાત હવામાન વિભાગે 22 તારીખથી લઈને 25 તારીખ સુધી ગુજરાતની અંદર ફરી એક વખત મિત્રો ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ઓરેન્જ એલર્ટનો મતલબ કે છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની, અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી રહેવાની છે. આજના દિવસે મિત્રો પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં થોડીક વધારે રહેવાની, એટલે કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, કચ્છનો દરિયાકાંઠો હોય કે સૌરાષ્ટ્રનો માંડવી, સૌરાષ્ટ્રનો દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લો હોય કે અહીંયા મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, તાપી, ભરૂચ જિલ્લો હોય, તો આ તમામ જિલ્લાની અંદર પવનની ઝડપ છે વધારે રહેવાની છે. વરસાદની વાત કરીએ તો વરસાદ ક્યાં ક્યાં આજે જોવા મળી શકે છે?
તો હવે મિત્રો ગઈકાલે આપણે જોયું કે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ, તો આજે સુઈગામ, મહેસાણા, પાલનપુર, હળવદ, અમદાવાદ તેમજ મિત્રો હજુ જો વિસ્તારથી આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, વિરમગામ. આમ જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ જોવા મળશે, પરંતુ અમદાવાદ, ગાંધીનગર સહિતના ભાગોની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના પૂર્વ તરફના એટલે કે રાપરની અંદર પણ સારા વરસાદની આગાહી છે. દરિયાકાંઠાના ભાગો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારોમાં ખાલી ફક્ત મિત્રો વરસાદી ઝાપટા જોવા મળે, વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ ભારે વરસાદની શક્યતા નથી. હવે મિત્રો આજથી ભારે વરસાદની શક્યતા છે એ આપણે કચ્છ છે, તેમજ મિત્રો અહીંયા બોર્ડર એરિયા તમે જોઈ શકો છો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, ગાંધીનગર, પાટણ, મહેસાણા, અમદાવાદ છે, તેમજ મિત્રો ખેડા, આણંદ, પંચમહાલ છે, દાહોદ, છોટાઉદેપુર છે, વડોદરા, ભરૂચ, સુરેન્દ્રનગર છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદની તીવ્રતા થોડીક મિત્રો ખાસ કરીને વધારે દેખાશે. આ સિવાય તમે જોઈ શકો છો હવે મિત્રો બંગાળની ખાડીમાંથી ફરી એક વખત સિસ્ટમ આવતી દેખાય છે. તો આ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતની અંદર વધારે છે, કારણ કે આ સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ મિત્રો જતી દેખાય. અહીંયા તમે જોધપુર, તો તેની અસર છે ઉત્તર ગુજરાતની અંદર વધારે થતી હોય છે, તો તેની હિસાબે ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે, પરંતુ પવનની ઝડપ વધારે હોવાને કારણે મિત્રો વધારે આશા નથી, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિસ્ટમની આગાહી હવામાન વિભાગે 15-25 તારીખ સુધી આપેલી છે. 25 તારીખથી ધીમે ધીમે છે વરસાદનું જોર છે એ ઘટી રહ્યો છે અને એક મિત્રો સિસ્ટમ છે એ 28 અને 29 તારીખે આવી રહી છે, પરંતુ એ સિસ્ટમ ખાસ કરીને કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર લાગુ પડશે. ત્યારબાદ વાત કરો તો તમે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે કોઈ મોટી અને મજબૂત ભારે સિસ્ટમ નથી, જેને લઈને મિત્રો લાંબો વરસાદનો બ્રેક આવશે અને ફરી એક વખત બંગાળની ખાડીની અંદર 5 તારીખથી સિસ્ટમ બની રહી છે. તો આ સિસ્ટમની અસર આપણને ગુજરાતની અંદર મિત્રો આગામી સપ્ટેમ્બર મહિનાની 7 અને 8 તારીખે જોવા મળશે. ત્યાં સુધી મિત્રો જોવા જઈએ તો 3 તારીખથી લઈને લગભગ 8 તારીખ સુધી, 10 તારીખ સુધી, એટલે કે 8થી 10 એટલે કે એક અઠવાડિયું છે એ વરસાદનો બ્રેક જોવા મળી શકે છે, પરંતુ એ સપ્ટેમ્બર મહિનાની અંદર. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી અને એક મહિનાની કમ્પ્લેટ મિત્રો વરસાદની આગાહી જોશું તો આ મિત્રો ગઈકાલનો મેપ છે અને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર લગભગ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો, જેમાં સૌરાષ્ટ્રની જુનાગઢ, પોરબંદર અને દ્વારકાની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે રેડ કલર તમે જોઈ શકો છો. બાકી ઉત્તર ગુજરાતમાં મધ્ય ગુજરાતમાં ગ્રીન છે. કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. અહીંયા તમે જોઈ શકો 21 તારીખ પછી 22 તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે. તેમજ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 22 તારીખે મિત્રો ખાસ કરીને યલો એલર્ટ છે, એનો મતલબ અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો પવનનો સિમ્બોલ પણ છે, એનો મતલબ કે તેજ પવન છે એ ફૂંકાશે. તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે 22 તારીખથી જોવા મળવાનો છે. આ સિવાય તમે જોઈ શકો 23 તારીખે પણ તેજ પવન સાથે ભારે વરસાદની આગાહી. 24 તારીખે થોડીક વરસાદની હળવાશ જોવા મળશે, ઉત્તર મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. 25 તારીખથી આ બધું શાંત થઈ જશે અને હળવો મધ્યમ વરસાદ જોવા મળવાના. આ 26 તારીખ સુધી પણ મિત્રો વરસાદને લઈને મિત્રો ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાત હવામાન વિભાગે તો તમે જોઈ લો તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરી દીધી છે. 20 તારીખ, 21, 22, 23 તમામ તાલુકાની અંદર હળવોથી લઈને મધ્યમ, કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. આ છે 24 તારીખ સુધી આગાહી. 25 તારીખ પછી તેની અંદર ઘટાડો થઈ શકે છે. હવે મિત્રો એલર્ટની વાત કરીએ તો 20 તારીખે આ છે મિત્રો ગુજરાતનું એલર્ટ, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મિત્રો વરસાદ આજે પડી રહ્યો છે. અને 21 તારીખે તમે જોઈ શકો છો કોનો વારો છે. 22 તારીખ અને 23 તારીખથી શક્યતા ઘટી જશે. 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખે સાવ શક્યતા ઘટી જશે. પરંતુ 20 તારીખનો મેપ જોઈ શકો છો. આજે રાત્રે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, ડાંગની અંદર રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગની અંદર પણ આજે રાત્રે મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ અત્યંત અસાધારણ વરસાદ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. તેમજ મિત્રો 21 તારીખે આ સિસ્ટમ છે એ થોડીક મિત્રો આવી રીતે ઉપલા લેવલે જશે તો દેવભૂમિ દ્વારકાની અંદર મિત્રો એક જ જિલ્લામાં રેડ એલર્ટ 21 તારીખે છે, અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી અને વલસાડની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. બાકીના જિલ્લામાં પણ વરસાદની આગાહી છે જ, નથી એવું નથી, પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી મધ્યમને કેટલીક જગ્યાએ ભારે વરસાદ, 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. તો ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે. કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી રહેશે. તો ખાસ કરીને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.